સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. વાણી મેરી ફિર ગઈ વહી તન વહી દેશ, ખારી હતી સો મીઠી ભઈ, ऐसा હૈ સદગુરુ કા ઉપદેશ. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, અગાઉ મૂકેલો કીડીબાઈના લગ્નનો મર્મ એ ઓડિયો ખૂબ જ આવ્યો અને એ ઓડિયો સાંભળીને મારા એક મિત્ર રાજેશભાઈ મેવાડાને વધુ જિજ્ઞાસા જાગી, એટલે એમણે એમાં કોમેન્ટ કરી કે વાણી રે વાણી મારા સદગુરુની વાણી, આ ભજનનો અર્થ સમજાવવા કૃપા કરશો. તો મિત્ર રાજેશભાઈની લાગણીને માન આપી અને આજે આ ભજન વાણીને મારી મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. આ ભજન વાણી અવધુ ગોરખનાથની અને ઉલટવાણી છે. જો કે ઉલટવાણી સમજવી બહુ અઘરી છે, પણ છતાંય મારી સમજ પ્રમાણે મારી કાલી ગયેલી ભાષામાં મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરું છું અને એમાં જે કાંઈ ભૂલ રહે એ બધી ભૂલ મારી હશે, પણ આપ મોટું મન રાખી અને ક્ષમા કરશો. તો જોઈએ વાણીના શબ્દો. વાણીના શબ્દો છે, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, જીવતા પરણાવી બાવે મુવે ઘેરયાણી, જીવતા પરણાવી બાવે મુવે ઘેરયાણી. વાણી રે વાણી મારા ગુરુજીની વાણી. હવે આમ તો વાણી ચાર પ્રકારની છે, પરા, પશ્યંતી, મધ્યમા અને વેખરી.
પણ અહીં માત્ર વાણીની વાત નથી કરી, મારા ગુરુજીની વાણી એમ કીધું છે. તો ગુરુજીની વાણી એટલે શું? કોને ગુરુજીની વાણી ગણવી? તો ગુરુજીની વાણી એટલે ગુરુજીની બોધરૂપી વાણી, ગુરુગમ જ્ઞાનરૂપી વાણી. આ વાણી ગુરુની વાણી કહેવાય છે, કારણ કે ગુરુ સિવાય આ જ્ઞાનરૂપી વાણી આ સંસારમાં બીજા કોઈ સમજાવી શકતા નથી. અને આ વાણી માટે અવતારી પુરુષોને પણ સદગુરુનું શરણ લેવું પડ્યું છે, એટલા માટે ગુરુજીની વાણી કીધી છે. ગુરુજી સુરતાને સત શબ્દની સાથે પરણાવે છે, સતનો સંગ કરાવે છે અને સત શબ્દરૂપી એ ગુરુજીનું જ્ઞાન એમનામ નથી મળતું. એના માટે પહેલાં માથું આપવું પડે છે, એ શીશ સાટે મેળવી શકાય છે. પેલા અહંકાર રૂપી માથું સદગુરુને શરણે ધરી દ્યો ત્યારે એ જ્ઞાનરૂપી વાણી મેળવી શકાય છે. એટલે કે મરજીવા બનવું પડે છે. મરીને જીવતા થાવ ત્યારે, એટલે જીવભાવથી મરી જાઓ અને આત્મભાવમાં જીવતા થાવ ત્યારે એને પામી શકાય છે. સુરતાને એના પિયુનું ધામ જીવતા મર્યા પછી જ મળે છે. એટલે કીધું છે કે જીવતા પરણાવી બાવે મુવે ઘેરાણી. હવે આગળ શું કહે છે? ખીલો રે દુજને મારે ભેંસ રે વલોવે, ખીલો રે દુજને મારે ભેંસ રે વલોવે, સસરો પારણીએ ને વહુજી સોળે. ખીલો રે દુજેને મારે ભેંસ રે વલોવે. હવે ભૌતિક રીતે સમજીએ તો ખીલો એટલે પશુને બાંધવા માટેનો લાકડાનો કે લોખંડનો જમીનમાં ખોડવામાં આવે પશુને બાંધવા માટે, એને ખીલો કહેવાય. અહીં ભેંસની વાત છે એટલે ભેંસને બાંધવા માટેનો ખીલો. હવે આ ખીલો દૂજે અને ભેંસ વલોવે એ તો કેવું કૌતુક પમાડે એવી વાત. ખીલો કોઈ દિવસ દૂજે ખરો અને ભેંસ કોઈ દી વલોણું કરે નહીં. તો કયો ખીલો અને કઈ ભેંસની વાત છે? તો ખીલો એટલે સતનામ રૂપી ખીલો અને બુદ્ધિ રૂપી ભેંસની અહીં વાત કરી છે. કારણ કે ભેંસને આપણે ડોબું પણ કહીએ છીએ અને આ ડોબા એટલા બધા જાડી બુદ્ધિના હોય કે જટ દઈને સમજે નહીં. એ તળાવમાં ગળાડૂબ પાણીમાં બેઠા હોય તો ત્યારે એ પાણી ન પીવે અને ઘરે આવીને પાણી પાવ ત્યારે પીવે. એમ આપણું મન છે ને એ પણ ડોબા સમાન જ છે. એ જટ સમજે નહીં. એને સમજાવવા માટે સતનામના ખીલે બાંધીને સુધારવું પડે છે. ખીલો એટલે સદગુરુએ આપેલો શબ્દ. શબ્દ દૂજે અને બુદ્ધિરૂપી ભેંસ વલોણું કરે છે. કેવી રીતે? કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા, એનો વેદ ના પામે પાર. આમ ગુરુદેવનો શબ્દ જ્ઞાન દૂજે છે અને પછી બુદ્ધિ એનું વલણું કરે છે કે આ હાસું અને આ ખોટું, એનું મંથન કરે છે. શું મંથન કરે છે એ પાછળની કડીમાં કહે છે કે સસરો પારણ્યને વહુજી હિંસોળે. તો અહીં અહંકારને સસરો કીધો છે, કારણ કે અહંકાર હોય ત્યાં સુધી કોઈ દી વિવેક જાગૃત થતો નથી. અહંકારની હાજરી હોય ત્યાં સુધી ગમે તેમ મંથન કરો તોય વિવેક જ્ઞાન જાગૃત થતું નથી. અને વિવેક ન આવે ત્યાં સુધી તો એ બાળક જ ગણાય અને બાળકને જ હિસોળવું પડે. માટે વાસનારૂપી વહુ અહંકારરૂપી સસરાને અહીં હિસોળે છે. હવે આગળ શું કહે છે કે ખેતર રે પાક્યું ને પેલા રખે વાળને ખાધો, ખેતર પાક્યું ને પેલા રખે વાળને ખાધો, ઉલટો મરઘાએ પારાધીને ગળિયો.
ખેતર પાક્યું ને રખેવાળને ખાધો. હવે આમાં આપણા શરીરને ખેતર કીધું છે, પણ ખેતર પાક્યું એટલે શરીર પાકી ગયું, શરીર ઘરડું થઈ ગયું એવી વાત નથી. પણ આધ્યાત્મિક માર્ગમાં આ શરીર થકી જે સાધક સાધના કરે છે, શરીર થકી જે સાધના કરવામાં આવી હોય એ સિદ્ધિઓના ફળ રૂપે ખેતર પાક્યું એવું કહી શકાય. અને આપણા શરીરમાં આત્માની સંપૂર્ણ સત્તા છે, બધી જ સત્તા આત્માની છે, પણ મને એ સત્તા સંભાળી લીધી છે. બધી સત્તા મનની જ હોય એમ મન કહે એમ આ શરીર વર્તે છે. ખરેખર સત્તા આત્માની છે. એટલે સાધકની સાધના સિદ્ધ થાય ત્યારે એના ફળ સ્વરૂપે મનને અમન બનાવી દેશે. મન આ તનરૂપી ખેતરનો રખેવાળ છે, પણ ખેતર પાક્યું એટલે મનરૂપી રખેવાળને ખાધો, એટલે કે મનને અમન બનાવી દીધું. મન સમજી ગયું, કારણ કે જ્યાં સુધી મન કામને વશ વર્તે ને ત્યાં સુધી તે મન બ્રહ્મનો સાક્ષાત્કાર કરી શકતું નથી. અને મનને સાધના થકી જ વશ કરી શકાય છે. મનને વશ કર્યા પછી જ આત્મ સ્વરૂપ સમજાય છે. પછી કહે છે કે ઉલટો મરઘાએ પારાધીને ગળ્યો. તો આમાં મરઘો એટલે કોણ અને પારાધી એટલે કોણ? મરઘો કોઈ દી પારાધીને ગળી ન શકે, પણ ગોરખનાથે ઉલટવાણીમાં ખૂબ ગૂઢાર્થ રીતે વાત કરી છે. મરઘો એ જાગૃતતા અને વિવેકનું પ્રતીક છે, માટે મરઘાનું રૂપક આપી અને વિવેકની વાત કરી છે. મરઘો એટલે વિવેક અને પારાધી એટલે શિકારી. અને શિકારીને એવું ન હોય કે મરઘાને એકને જ મારવો, એને તો જે જનાવર નજરે ચડે એનો શિકાર કરી જ લે. તો અહીં આધ્યાત્મિક રીતે કામ છે ને, કામ એ શિકારી છે.
તમે જોજો, કામી પુરુષની નજર શિકારીની જેમ બધી બાજુ ફરતી હોય છે. તો વિવેક જાગે પછી એને સાર સારા સારનું ભાન થાય છે અને પછી ધીરે ધીરે કામ વાસના મટી જાય છે. એટલે કીધું છે કે મરઘાએ પારાધીને ગળ્યો. હવે આગળ કહે છે કે હેઠે રે હાંડીને ઉપર સૂલો ચડિયો, હેઠે રે હાંડીને ઉપર સૂલો ચડિયો, જળ કેરી માછલીએ બગલાને ગળિયો. હેઠે રે હાંડીને ઉપર સૂલો ચડિયો, જળકેરી માછલીએ બગલાને ગળ્યો. હવે ગોરખનાથ સિદ્ધ યોગી પુરુષ હતા, એટલે યોગની જ્ઞાનધારાની રીતે વાણી લખી છે. હાંડી એટલે નાભી. નાભીમાં કુંડળી નીચે સાડા ત્રણ આટા વીંટાળીને ગુસુળ વળીને પડી છે, એટલે એને હાંડી કીધી છે. અને ચૂલો એટલે આજ્ઞા ચક્ર. આજ્ઞા ચક્રને ચૂલો એટલા માટે કીધો છે કારણ કે આજ્ઞા ચક્રમાં જ્ઞાનાગ્નિ પ્રગટ થાય છે, એટલે એને ચૂલો કીધો છે. અને હાંડી હેઠે છે ને ઉપર ચૂલો ચડ્યો એવું કીધું છે. કુંડળી જાગ્રત થાય ત્યારે જ્ઞાન અગ્નિ પ્રગટ થાય છે. આ ઉલટ વાણી છે એટલે ઉલટ રીતે અર્થ છે. હવે આગળની કડી કડીમાં એવું કહે છે કે જળકેરી માછલીએ બગલાને ગળ્યો. તો અહીં જળકેરી માછલી એટલે સુરતા રૂપી માછલી, જે નાભીના અમૃત કુંડમાં અમૃત જળમાં રહે છે અને એ સુરતા જાગૃત થાય એટલે જ્ઞાન પ્રગટ થાય અને જ્ઞાન થતાં જીવભાવ મરી જાય છે, નષ્ટ થાય છે. એટલે આ જીવભાવને બગલો કીધો છે. એટલે કીધું છે કે જળકેરી માછલીએ બગલાને ગળ્યો, એટલે આ જ્ઞાન ગંગાની માછલીએ જીવભાવ રૂપી બગલાને ગળ્યો. સત્ય જ્ઞાન થાય એટલે આત્મભાવ જાગૃત થાય અને આત્મભાવ આવે એટલે જીવભાવ મરી જાય.
નષ્ટ પામે છે. એટલા માટે કીધું છે કે જળ કેરી માછલીએ બગલાને ગળ્યો. હવે આગળ શું કહે છે કે આભ વર્ષે ને પેલી ધરતી પરસે, આભ વર્ષે ને ધરતી પરસે, નેવા કેરા પાણી મોભે સળિયા. આભ વરસે ને ધરતી પરસે, તો આ શરીરને ધરતી કીધી છે અને શરીરમાં મસ્તકના ભાગને ગગન કીધું છે. ગગન એટલે આભ, આભ એટલે ભીતરનું આકાશ, જેને ઘટાકાશ પણ કહી શકાય. આપણા શરીરમાં કંઠસ્થાનથી ઉપરના ભાગને ગગન કહે છે અને એ ગગનમાંથી અમૃતરૂપી અમૃત વરસી રહ્યું છે. અને જમીન એટલે આપણો દેહ, ધરતી એટલે આપણો દેહ, તો એ અમૃત વરસી રહ્યું છે એનો અનુભવ અનુભૂતિ રૂપે થાય છે. એટલા માટે કીધું છે કે ધરતી પરસે. અગર તો એવો પણ અર્થ કરી શકાય કે મેઘ વરસે એટલે જ્ઞાનનો વરસાદ થવો, જેથી આખી કાયા જ્ઞાનધારાથી તરબોળ થાય છે. ગળાના ઉપરના ભાગને ગગન કહેવાય છે. તો જ્ઞાનરૂપી ગંગા ગગનમાંથી જ વરસે છે અને કાયારૂપી ધરતી એમાં તરબોળ થાય છે, એવું પણ કહી શકાય. હવે આગળ કીધું છે કે નેવા કેરા પાણી મોભે સળિયા. તો નેવાનું પાણી મોભે કેવી રીતે સડે? પાણીનો સ્વભાવ હંમેશા નિશાનવાળા ભાગમાં ઢાળ ઢાળવાળા ભાગમાં વહેવા માંડે છે, એવો એનો સ્વભાવ છે. જે બાજુ ઢાળ હોય, નિશાન હોય, એ બાજુ પાણી વહેવા માંડે. પણ અહીં તો ઉલટું કીધું છે કે નેવાના પાણી મોભે સળિયા. તો મોભ એટલે મોભારું, મકાનનું ઊંચામાં ઊંચું સ્થાન એટલે મોભારું. તો ઢાળથી વિરુદ્ધમાં વહેવાની વાત થઈ, તો આ તો કેમ બને? પણ આપણે આ શરીર ઉપર વાત સમજવાની છે. મકાન એટલે આ શરીર સમજી લ્યો. તો અહીં ગોરખનાથે શ્વાસ ઉશ્વાસની વાત કરી છે, કારણ કે નાભી દ્વારા જ પ્રાણવાયુની આવન જાવન થાય છે અને આ પ્રાણવાયુ જ આપણને જીવાડી શકે છે.
પ્રાણવાયુ ન હોય તો આપણે જીવી ન શકીએ. આખી દુનિયા એના આધારે જીવે છે. આપણી અંદર જે શ્વાસ ચાલે છે એનો એક છેડો આ પિંડની નાભીમાં છે અને બીજો છેડો બ્રહ્માંડની નાભીમાં છે. એટલે કે એક છેડો આકારમાં છે અને બીજો છેડો નિરાકારમાં છે, પણ બે છેડાનું કનેક્શન એક જ છે અને ત્યાંથી જ બધા શ્વાસ લે છે. આ નાસિકા છે એને નેવા કીધા છે અને શ્વાસ ઉશ્વાસમાં લેવાતો પ્રાણવાયુ એને નેવે આવતું પાણી કીધું છે. શ્વાસ લેતી વખતે પૂર્ણ શ્વાસ લેવાય ત્યારે ગગનમાં ત્રિકુટ સુધી શ્વાસ ઉપર ચડે છે, એટલે કીધું છે કે નેવાના પાણી મોભે ચડ્યા. હવે આગળ શું કીધું છે કે બાવો બોલો રે મસંદરના પૂત, બાવો બોલો રે મસંદરના પૂત, મારી મમતાને ગોરખ બનાશે અવધૂત, મારી મમતાને ગોરખ બનાશે અવધૂત. કોઈ પણ અનુભવી સાધક હોય તે પોતાના ગુરુનું સ્થાન હંમેશા ઊંચું રાખે છે. શિષ્ય ભલે ગમે એટલો આગળ વધી ગયો હોય છતાંય ગુરુનું સ્થાન એ હંમેશા આગળ રાખે છે. વાણી પોતે લખી હોય તો એ નામાચરણમાં ગુરુનું નામ લખે છે. અને ગોરખનાથે પોતાના માટે જ બાવો શબ્દ વાપર્યો છે. બાવો બોલ્યો મસંદરનો પૂત, તો પૂત એટલે પુત્ર થાય, પણ અહીં આપણે પુત્ર નહીં પણ શિષ્ય સમજશું. ગોરખનાથ મસંદરના શિષ્ય છે અને ગોરખનાથ છેલ્લે કહે છે કે મારા ગુરુ મસંદરના પ્રતાપે મારી બાહ્ય અને આંતરિક બધી મમતા મરી ગઈ છે અને ગુરુ પ્રતાપે હું અવધૂત બની ગયો છું. તો અવધૂત એટલે ઈચ્છા રહિત, આશા રહિત, વાસના રહિત, બધું જ છૂટી જાય, તત્વનિષ્ઠ ફક્કડ થઈ જાય અને આત્મભાવમાં નિત્ય રહેવાવાળો, એમાં જરા પણ વધારો નહીં ને જરા પણ ઘટાડો નહીં.
એટલે કે સ્વરૂપમાં સ્થિર થઈ જાય એવા યોગી અવધૂત બની ગયા ગોરખનાથ. અને હવે પોતાના ગુરુ મચ્છંદરનાથના પ્રતાપે મોક્ષના અધિકારી બની ગયા છે. એવું આ ગોરખનાથની વાણીમાં આપણને સમજવા મળે છે. મારી મતિ અનુસાર મેં આ વાણી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. ભૂલચૂક માફ કરજો. સદગુરુ ભગવાનની જય.